સરકાર કાર્યરત છે, ત્યારે આકાંક્ષી જિલ્લા નર્મદામાં કેન્સર જેવી મહામારીમાં પણ મફત સારવાર મળે તે માટે વધુ એક સુવિધાનો પ્રારંભ રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં અઠવાડિયામાં 2 વખત કેન્સર ઓપીડીની શરૂઆત કરવામાં આવી, જેથી નર્મદા જિલ્લાવાસીઓને કેન્સર અંગેની કોઈપણ સારવાર અને નિદાન પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત મફતમાં મળે. ત્યારે કેન્સરની તપાસ રાજપીપળામાં થશે અને જરૂરિયાતવાળા દર્દીઓનો તમામ ઇલાજ અંકલેશ્વર ખાતે કરવામાં આવશે, જેમાં જરૂરિયાતવાળા દર્દીઓને એમ્બ્યુલન્સ વ્યવસ્થા પણ વિના મૂલ્યે આપવામાં આવશે.
આજ રોજ Narmada જિલ્લાના રાજપીપળા ખાતે જીમર્સ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આજે જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતેથી એક કેન્સર ઓપીડીનું આજથી શરૂઆત થઈ રહેલી છે. ખૂબ આજે આનંદની અને ગર્વની વાત છે કે અહીંના Narmada જિલ્લાના આદિવાસી સમાજના લોકો અને બીજા અનેક પ્રજાજનોને પણ આ કેન્સરની ઓપીડી દ્વારા જે મંગળવારે અને શુક્રવારે શરૂ થવા જઈ રહી છે, તો એના દ્વારા લોકોને જનજાગૃતિ થાય, અવેરનેસ થાય અને એના થકી લોકોને જે પણ કેન્સર માટેની માન્યતાઓ છે અને કેન્સરથી જીવન પૂરું નથી થઈ જતું એ વિશેની જે એમની એક ભાવના હોય છે, જે એક લાગણી હોય છે, એ લાગણીને દૂર કરવા માટે આજે આ ખૂબ જ સુંદર કામ જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા થઈ રહ્યું છે. અનેક વિશેષ તજજ્ઞો કે જેઓ કેન્સરના રેડિયોથેરાપી આપી શકે, કિમોથેરાપી આપી શકે, ઓન્કો સર્જરી કરી શકે એવા વિશિષ્ટ સર્વે તજજ્ઞો પણ જયાબેન મોદી હોસ્પિટલના ડૉક્ટર્સ ટીમ જે છે આખી, એ ટીમ આખી અહીંયા સેવા આપવા માટે તૈયાર થઈ રહેલી છે. ત્યારે આજના પ્રસંગે આ જ્યારે કેન્સર ઓપીડીની જે એક ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને કેન્સર ઓપીડી જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે Narmada જિલ્લાના સર્વે પ્રજાજનો માટે ખૂબ જ એક આશીર્વાદરૂપ બની રહેશે.
મેડિકલ કોલેજના સિનિયર કલીગ્સ એ બધાના સપોર્ટથી અઠવાડિયામાં 2 દિવસ કેન્સરની ઓપીડી શરૂ કરવા જઈ રહ્યા છીએ રાજપીપળા મેડિકલ કોલેજમાં, અને એ શરૂ થઈ રહી છે મંગળવાર અને શુક્રવારે સવારે 9થી લઈને 1 વાગ્યા સુધી. જે પણ કેન્સરના પેશન્ટ છે, જેમને કેન્સરના લક્ષણ હોય, એ આ ઓપીડીમાં આવીને કેન્સરની ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટનો લાભ લઈ શકે છે. એ પેશન્ટ્સને અમે અંકલેશ્વરમાં જે અમારું જયાબેન મોદી હોસ્પિટલ અને કેન્સર સેન્ટર છે ત્યાં આગળ ફ્રીમાં પીએમજેવાય કાર્ડ, જે મા કાર્ડ જેને કહેવાય છે, એમાં ફ્રીમાં બધી ટ્રીટમેન્ટ અવેલેબલ છે.
સ્થાનિક મહિલાઓ માટે એકતા નર્સરી રોજગારી માટેનું ઉત્તમ પ્લેટફોર્મ બન્યું છે. તેનું ઉદાહરણ છે શારદાબેન.